જય માતાજી મિત્રો, તો આજે ખેરાલુ જોડે ડભોડા ગામમાં આવ્યો છું. મારા શાળાના છોકરાની બાબરી છે, તો અત્યારે ડભોડા ચોકડી ઊભો રહ્યો છું. તો હવે જાઉં છું ડભોડા ગામમાં. તો પ્લીઝ વિડીયોમાં બનાવી લેજો, એ બદલ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે જઈએ ડભોડા ગામમાં, બાબરીમાં જવાનું છે. આ ડભોડા ચોકડી છે મિત્રો, અત્યારે હાઈવે પર ઊભો છું. તો આપણે અંદર જવાનું છે. ખેતરની અંદર મંદિર છે, તો તેઓ બાબરીને હવન રાખેલો છે, તો તેઓ આવેલા છીએ. તો આપ જોઈ શકો છો વિડીયોમાં.
પુણ્યાવાચન્યાવત્તાવત્વા સન્નિધો ભવ. વાચન કલશાય નમઃ. પુણ્યાવાચન દેવતાભ્યો નમો નમઃ. સકલ ઉપચારાર્થ.
તો હવે ડભોડાથી હવે વિસનગર ઘરે જવા નીકળીશું. બાબરીનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અને અહીંયા ઉનાળાની પણ ગરમી જોરદાર પડી રહી છે, તો અહીંયા છોયડો ખાવા ઉભા રહે છે. જાનકી અને જાનકીની મમ્મી અહીંયા રોકાવાના છે ડભોડા, તો તે કાલે આવશે. તો હું ઘરે જવા નીકળું છું. તો પ્લીઝ વિડીયો ગમે તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને જય માતાજી.